Arvalli જિલ્લાના મોડાસા ખાતે હરિસિદ્ધિ ફાઇનાન્શિયલ સર્વિસીસની ઓફિસ પર સીઆઈડીએ તપાસ કરી. રવિવારે મોડી રાત્રે સીઆઈડીની ટીમ પહોંચી હતી અને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અરવલ્લી Sabarkantha જિલ્લામાં પોન્જીનો રાફડો ફાટી નીકળ્યો છે, ત્યારે બીઝેડ પછી વધુ ત્રણ પોન્જી દુકાન સંચાલકો સામે ગુનો દાખલ થયો હતો, જેમાંથી બે પોન્જી દુકાનોમાં સીઆઈડીએ તપાસ હાથ ધરી હતી. રવિવારે મોડી રાત્રે 8 વાગ્યાના અરસામાં સીઆઈડીની ટીમ મોડાસાના મેઘરજ રોડ પર આવેલા એક કોમ્પ્લેક્સમાં કથિત રીતે પોન્જી દુકાન હરિસિદ્ધ ફાઇનાન્શિયલ સર્વિસ ખાતે પહોંચી હતી. દુકાનમાં વિવિધ જગ્યાએ પુરાવા શોધવાની તજવીજ હાથ ધરાઈ હતી. જો કે પોલીસના હાથે શું લાગ્યું છે તે કહેવું મુશ્કેલ છે. 2 દિવસ પહેલા એક સાથે ત્રણ પોન્જી દુકાનોના કહેવાતા સીઈઓ પર સીઆઈડીએ ફરિયાદ દાખલ કરી હતી. બીઝેડ પર દરોડા પડ્યા ત્યારથી જ હરિસિદ્ધના સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. બીઝેડ પર થયેલી કાર્યવાહી પછી થોડો સમય વીતી ગયો એટલે હરિસિદ્ધના પાટિયા રાત્રિના સમયે ઉતારી લેવાયા હતા. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ આ સમય દરમિયાન દુકાન પણ ખાલી કરી દેવાઈ હતી. દુકાનમાંથી ખાલી કરેલ દસ્તાવેજો ભરીને સામાનને ક્યાં લઈ જવાયો છે તે પોલીસ તપાસમાં જ બહાર આવી શકે એમ છે. હાલ તો સીઆઈડીની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. સીઆઈડીની ટીમ દ્વારા રાત્રિના સમયે હરિસિદ્ધમાં તપાસ કર્યા પછી હજીરા વિસ્તારમાં ચાલતા આરકે એન્ટરપ્રાઇઝની દુકાનની આસપાસ પણ પહોંચી હતી. ટીમ Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.